જો ભાઈ, દરિયો છે, અમારા લાલાભાઈ આટા મારે ને આ દરિયાનો નજારો છે. ને દરિયાના નજારામાં એવું છે, આ જો આમ આમ નોખા નોખા ભાઈઓ છે, ભાઈઓ તથા બહેનો. આમ જો આ બાળકો છે, આ બાળકો બધા આવ્યા છે ફરવા. આ જો દરિયાના લોઢના પાણી. જો તમને દૂર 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 બતાય, દૂર દૂર. જો અમારા લાલજીભાઈ ત્યાં છે. જો હું એ દરિયામાં છું. જો ને આ છે, આ ટાપુ છે, એક ટાપુ કહેવાય. અહીંયા મેકાહર દાદા છે, એટલે મહિષાસુર દાદા. હવે અત્યારે તો મારી પાસે જવાય એમ નથી, એટલે આપણે કાંઈ જવાના નથી. દરિયામાં પાણી આવી ગયું છે, થોડુંક મોડું થઈ ગયું આવવામાં. ને આ છે અમારો ટાપ મિત્ર મંડળ. જો આમ આયલું આવે આ આગેથી, જો આમ તમને બતાય તો આ બધું અમારું મિત્ર મંડળ છે. આ બધું મિત્ર મંડળ છે. આ અમારે એક ભાઈ છે, એ અહીંયા વળી માથે ઊભા છે. હા. આ દરિયાની ધાર છે, ધાર. આપણે કહેવાય ને કિનારો દરિયાનો, આ દરિયાના કિનારાની ધાર છે બધી.
એ જો આ ધાર છે, આ બધી ઠેઠ સુધી ધાર કહેવાય. પથ્થર હશે મોટા મોટા પડી ગયેલા છે બધા પથ્થરો આ. હા. ને આ છે ને આ બી એક દરિયાઈ એવું વસ્તુ બનાવેલી છે ફરવા લાયક નાનો એવો સ્થળ. બહુ આમ દૂર છે, ત્યાં આપણે પણ જવાના છે. જાશ એટલે તમને બતાવું.